નમસ્તે મિત્રો, આજે આપણે નોન ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ એકથી બારની અંદર શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. વિષય તમામ છે, અલગ અલગ સ્કૂલની ત્રણ ભરતી જાહેરાત છે અને અલગ અલગ જિલ્લાઓની છે. જોઈ લઈ વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે શિક્ષકો જોઈએ છે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ બધા જ વિષયો. કોમ્પ્યુટર શિક્ષકમાં P T C, B A, B Sc, B Ed કરેલું હોવું જોઈએ. માધ્યમિક વિભાગની અંદર ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમ માટે બધા જ વિષયોના શિક્ષકો જોઈએ છે. B A, M A, B Sc, M Sc, B Ed કરેલું હોવું જોઈએ. ત્યાર પછી ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર ગુજરાતી અને અંગ્રેજી બધા જ વિષયો માટે શિક્ષકો જોઈએ છે. ઉમેદવારોએ અરજી સાથે પચીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ સુધી ઉપર જણાવેલ સરનામે નવથી બારની અંદર તમારે રૂબરૂ હાજરવાનું હાજર રહેવાનું રહેશે. શિવમ વિદ્યાલય, ગુજરાતી અંગ્રેજી માધ્યમ, કમલાનગર, આજવા રોડ, વડોદરા. પ્રસ્તુત જાહેરાત છે તે આજના ગુજરાત સમાચાર વડોદરાની અંદર આવેલી છે. ત્યાર પછીની પણ જાહેરાત અમે ગુજરાત સમાચારના આધારે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. લેડીઝ ક્લાર્ક અને શિક્ષિકાઓ જોઈએ છે અંગ્રેજી અને હિન્દી માધ્યમ માટે ધોરણ એકથી પાંચમાં બધા વિષયો સવાર પાળી માટે pre P T C, P T C, B Ed, M Ed, clerk, B Sc, M Sc સવારે દસથી ત્રણ તાત્કાલિક મળો. કૃષ્ણરાજ વિદ્યાલય, છત્રપતિ શિવાજીનગર, પત્રકાર કોલોની પાસે, ગોવાલક રોડ, પાંડેસર, સુરતની આ જાહેરાત છે. પછી અર્ચના વિદ્યાભવન, પ્રિન્સિપાલ, બાલભવનથી ધોરણ બાર સવાર પાળી માટે અનુભવી અને યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને પ્રથમ તક આપવામાં આવશે. આંકડાશાસ્ત્ર ધોરણ અગિયાર બાર માટે ગ્રેજ્યુએટ અને બીએડ કરેલા શિક્ષકો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાનું રિઝ્યુમ નીચે આપેલ સરનામે ઈમેલ તથા વોટ્સએપ નંબર પર મોકલી આપવાનું રહેશે. ઈશ્વર કૃપા સોસાયટી, ત્રિકમનગરની બાજુમાં, એલેજ રોડ, સુરતની આ જાહેરાત છે. ઈમેલ એડ્રેસ આપેલું છે અને વોટ્સએપ નંબર પણ આપેલો છે નેવું પાંચસો ચાલીસ પચાસ પંચાવન જીરો તેત્રીસ.